વડનગરમાં દવા લેવા ઊભેલા યુવકને અમારી બાયડી કેમ વેચી મારી એમ કહી સુલતાનપુર ગામના ચાર શખ્સ યુવક પર તૂટી પડ્યા. સમગ્ર ઘટનામાં યુવકને લોખંડની ટોમી, લાકડાના ધોકા વડે માર મારવામાં આવ્યો અને ફરાર થઈ ગયા હતા. ઘટનામાં યુવકના બંને હાથે ફ્રેક્ચર થયું છે. સમગ્ર ઘટનામાં માર મારનાર યુવકો સામે વડનગર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. વિસનગર તાલુકા પોલીસે શેર બજારમાં વધુ કમાણીની લાલચ આપી ગ્રાહકો સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરનાર ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ગોઠવા ગામેથી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ 19,000ની કિંમતના ત્રણ મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. ઊંઝા શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને 128મું દેહદાન પ્રાપ્ત થયું છે. ઊંઝાના પટેલ રતિભાઈ નરોત્તમદાસના અવસાન બાદ તેમના પરિવારજનોએ દેહદાન અને ચક્ષુદાન કરવાનો નિર્ણય લીધો. સ્વર્ગસ્થના દેહને પાલનપુર ખાતેથી બનાસ મેડિકલ કોલેજને અર્પણ કરવામાં આવ્યો. આ ઉપરાંત તેમના ચક્ષુ અમદાવાદ ચક્ષુ બેંકને દાન કરાયા. દેહદાન અંગે ચક્ષુદાનની પ્રક્રિયા દરમિયાન પરિવારજનો અને શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા. આ 128મું દેહદાન ઊંઝા ખાતે નોંધપાત્ર ઘટના છે. વિસનગર તાલુકાના ગુંજા રેલવે સ્ટેશન પાસે એક વૃદ્ધનું ટ્રેનની અડફેટે આવતા ઘટના સ્થળે મૃત્યુ થયું છે. મૃતકની ઓળખ ગુંજા ગામના ખુમજીભાઈ જેઠાભાઈ ચૌધરી તરીકે થઈ છે. આ ઘટના આજે વડનગર વલસાડ ટ્રેન ગુંજા નજીકથી પસાર થઈ રહી હતી ત્યારે બની. ટ્રેનની ટક્કર એટલી જોરદાર હતી કે વૃદ્ધના શરીરના બે ભાગ થઈ ગયા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. આ દ્રશ્યો જોઈ લોકોમાં શોક અને આઘાતની લાગણી છવાઈ ગઈ છે. ઊંઝા વિસનગર રોડ પર ગેટ નંબર 8 સામે સાંજના સમયે ભારે ટ્રાફિક જામ સર્જાયો. ગટર લાઇનની કામગીરી ચાલતી હોવાને કારણે ગતરોજ વાહનોની લાંબી કતારો લાગી. ટ્રાફિક જામ જીયુડીસી દ્વારા ચાલી રહેલા ગટરના કામકાજને કારણે થયો હતો. કામગીરીના કારણે રોડની એક સાઇડ બંધ કરવામાં આવી, જેના પરિણામે વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો.